ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને સુશાસન દિવસ નિમિત્તે રાજ્યકક્ષાનો કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે અમરેલી જિલ્લાની ત્રણ કચેરીઓને સ્વચ્છતા અભિયાન અંતર્ગત ઉત્કૃષ્ટ કામગીરી બદલ સન્માનિત કરવામાં આવી. અમરેલી જિલ્લા શિક્ષણાધિકારીની કચેરીને બેસ્ટ, જિલ્લા કલેક્ટર કચેરીને ઇમર્જિંગ અને જિલ્લા આયુર્વેદ અધિકારીની કચેરીને એસ્પાયરિંગ એમ ત્રણ કેટેગરીમાં પ્રમાણપત્રો એનાયત કરાયા હતા. પ્રમાણપત્રો અમરેલી જિલ્લા કલેક્ટર વિકલ્પ ભારદ્વાજ અને જિલ્લા વિકાસ અધિકારી પરિમલ પંડ્યાના હસ્તે આપવામાં આવ્યા હતા. જિલ્લા કલેક્ટર વિકલ્પ ભારદ્વાજે સન્માનિત કચેરીઓને તેમની કામગીરી બદલ અભિનંદન પાઠવ્યા હતા. તેમણે ભવિષ્યમાં પણ આવા જ રીતે ઉત્કૃષ્ટ કામગીરી ચાલુ રાખવા પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું અને પૂર્વે વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીના જન્મદિન 25 ડિસેમ્બર 2025ને સુશાસન દિવસ તરીકે ઉજવવામાં આવે છે અને આ દિવસે રાજ્ય સરકાર દ્વારા નાગરિકોને કેન્દ્રમાં રાખીને વધુ સારી સેવાઓ અને માળખાકીય સુવિધાઓમાં વધારો કરવા મંત્ર સાથે વિવિધ પ્રકલ્પો શરૂ કરવામાં આવે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગર ખાતેથી આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આધારિત વિવિધ પોર્ટલ, ઉર્જા અને પેટ્રોકેમિકલ વિભાગની નવી નીતિઓ, રાજ્ય સરકારના કર્મયોગીઓ માટે તાલીમ કાર્યક્રમો, લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમનો પ્રારંભ કરાવ્યો હતો. આ કાર્યક્રમમાં રાજ્યભરના જિલ્લાઓ વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા જોડાયા હતા અને આ કાર્યક્રમમાં અમરેલી પ્રાંત અધિકારી મહેશ નાકિયા, ઇન્ચાર્જ નાયબ જિલ્લા વિકાસ અધિકારી અને જિલ્લા આંકડા અધિકારી ગોહિલ તેમજ આરોગ્ય, પંચાયત, માર્ગ અને મકાન સહિત વિવિધ કચેરીઓના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.